રાજકુમાર જાટને કેસને લઈને મિત્રો વાત કરીએ તો બીજા સૌથી મોટા ખુલાસા થયા છે. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રીબડાની અંદર જે થયું હતું, જી આ મિત્રો વાત કરીએ તો આખું ગોંડલ સરસામાં આવ્યું હતું. મિત્રો વાત કરીએ તો ગોંડલ તો ભાઈ ઓલરેડી ઘણા ટાઈમથી સરસામાં છે, પરંતુ મિત્રો વાત કરીએ તો આજે આપણે વાત કરવાના છે સાથે મિત્રો વાત કરીએ તો જે ગોંડલ સરસામાં આવ્યું હતું.
અમિત ખૂંટને લઈને જે ribda
જી આ મિત્રો વાત કરીએ તો થોડાક દિવસ પહેલા આ ઘટના ઘટી હતી. આના અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો ભાઈ એક સગીર આવે છે તે ખુલ્લેઆમ એવું કહે છે કે ભાઈ મારા બેન સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે અમિત ખૂટ નામના વ્યક્તિએ મિત્રો આવું કર્યું. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ત્યારબાદ અમિત ખૂટે પોતે મિત્રો તેના જ ગામડાની અંદર તેના જ મિત્રો વાત કરીએ તો ખેતરની અંદર પોતે માત્ર જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ તેમના ખિસ્સા ચેક કરે છે અને ત્યારે મિત્રો વાત કરીએ તો તેના ખિસ્સામાંથી ચિઠ્ઠીઓ મળે છે. આની અંદર મિત્રો વાત કરીએ તો અનિરુદ્ધસિંહ ribda અને મિત્રો ગણેશભાઈ, આની અંદર મિત્રો વાત કરીએ તો રાજદીપભાઈ રીબડાનું નામ હતું. સાથે મિત્રો વાત કરીએ તો તેમના પરિવારજનોનું પણ નામ હતું અને લખવામાં આવ્યું હતું કે મારા પરિવારના લોકોને હેરાન કરતા નહીં, સાથે નંબર પણ લખવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો વાત કરીએ તો આ મામલે ભાઈ અત્યારે સૌથી મોટો વળાંક આવ્યો છે, જેની અંદર તમને બધા લોકોને ખબર છે આ કેસની અંદર તે છોકરીને મિત્રો વાત કરીએ તો રિમાન્ડ લેવામાં આવે છે અને ત્યારબાદ તે છોકરી કહે છે કે ભાઈ મને આ કહેવા માટે મિત્રો વાત કરીએ તો થોડા ઘણા પૈસા આપ્યા હતા અને મિત્રો જોબની ઓફર કરી હતી. જે આ મિત્રો વાત કરીએ તો ત્યારબાદ જ્યારે મિત્રો વાત કરીએ તો આ આખા ગામને ખબર પડે છે. જી આ મિત્રો વાત કરીએ તો પછી આની અંદર ભાઈ ઘણા બધા મિત્રો વાત કરીએ તો બીજા પણ ખુલાસા કર્યા તે છોકરીએ સગીરાએ કે ભાઈ બે વકીલ પણ આમની સાથે હતા અને સાથે મિત્રો વાત કરીએ તો એક શખ્સ પણ આની સાથે હતા. હવે મિત્રો આ બધું કાવતરું કર્યું છે. આના અંદર મિત્રો વાત કરીએ તો કોનો હાથ હોઈ શકે છે? જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ લોકો છે એ મિત્રો વાત કરીએ તો એવું કહી રહ્યા છે કે મિત્રો વાત કરીએ તો અનિરુદ્ધસિંહ ribda અને રાજદીપભાઈ રીબડાનો હાથ હોય તો ભાઈ મને નથી લાગતું. હવે મિત્રો વાત કરીએ તો હું એવું નથી કહેતો ભાઈ ન જ હોય, પરંતુ મિત્રો વાત કરીએ તો જે રીતે તમને લોકોને ખબર છે કે આની પહેલા ભાઈ ગણેશભાઈ ગોંડલ ઉપર પણ મિત્રો વાત કરીએ તો રાજકુમાર જાટના કેસનો આરોપ નાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે ડ્રાઈવર પણ પકડાઈ ગયો હતો જેને એક્સિડન્ટ કર્યું હતું. હવે મિત્રો વાત કરીએ તો આ કેસની અંદર રાજદીપસિંહ રીબડાનું નામ આવી રહ્યું છે. સાથે મિત્રો વાત કરીએ તો બે વકીલોને પકડીને મિત્રો વાત કરીએ તો પકડી લેવામાં આવ્યા છે. આની અંદર મિત્રો સંજય પંડિત નામના વ્યક્તિ હતો અને બીજો વકીલ હતો. આ વકીલ સાથે રાખીને મિત્રો વાત કરીએ તો આ બધો કાંડ થતો હતો. પરંતુ મિત્રો વાત કરીએ તો જે અમિત ખૂટ જે પોતે મિત્રો વાત કરીએ તો આત્મહત્યા કરીને ભાઈ તેને જીવન ટકાવ્યું છે. હવે એનું શું મિત્રો વાત કરીએ તો તેમને ન્યાય મળશે અને ભાઈ મળવો પણ જોઈએ. જી આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આવનારા ટાઈમમાં શું થશે શું નહીં, જે પણ સૌથી મોટા સમાચાર મળશે આ ટોપિક મામલે આવનારા ટાઈમમાં જે પણ સમાચાર મળશે ઓલરેડી તમારા સમક્ષ લાવવાનો છું. તો આ વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.